સોમવતી અમાસ. સોમવારે આવતી અમાસને સોમવતી અમાસ કહેવાય છે. સોમવતી અમાસના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી સાધકના જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં અમાસનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. વૈદિક કેલેન્ડર અનુસાર દરેક હિન્દુ મહિનાનો છેલ્લો દિવસ અમાસ તરીકે ઓળખાય છે. તો આજે આજે આપણે સોમવતી અમાસ વિશે જાણીશું. અમાસ તિથિનું વિશેષ મહત્વ. હિન્દુ ધર્મમાં અમાસ તિથિનું વિશેષ મહત્વ છે. આ ઉપરાંત સોમવતી અમાસનું પોતાનું અલગ જ મહત્વ છે અને આ દિવસે પવિત્ર નદીઓના સ્નાન, દાન વગેરેનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. આ સાથે જ સોમવતી અમાસના દિવસે પિતૃઓને પ્રસાદ અને દાન કરવામાં આવે છે. સાથે જ જ્યોતિષના કહેવામાં આવ્યું છે કે સોમવતી અમાસના દિવસે કેટલાક ઉપાય કરવાથી વ્યક્તિને કાલસર્પ દોષ અને પિતૃદોષથી મુક્તિ મળે છે. એવી પણ માન્યતા છે કે સોમવતી અમાસની તિથિએ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ભક્તોને તેમના આશીર્વાદ મળે છે. કાલસર્પ દોષ અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા સાથે સાથે આ ઉપાયોથી વ્યક્તિને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોમવતી અમાસ પર પીપળના ઝાડના મૂળમાં પાણી અને દૂધ ચડાવવું જોઈએ. આ પછી પાંચ પ્રકારની મીઠાઈઓ પણ ચડાવીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. સાથે જ ત્યાં પવિત્ર દોરો ચડાવીને દીવો પ્રગટાવવો અને ઓમ નમો નારાયણ ભગવતે વાસુદેવાય મંત્ર જાપ કરવો અને મંત્ર જાપ કરતી વખતે પીપળાના ઝાડ પાસે ઓછામાં ઓછી ચાર અને વધારે વધારે એકસો ને આઠ પરિક્રમા કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. અને પિતૃદોષના અશુભ પ્રભાવને ઘટાડવા માટે સોમવતી અમાસના દિવસે દક્ષિણ દિશામાં અગરબત્તી કરો અને કેસરથી ભરપૂર ખીર ચડાવો. આ સાથે જ જાણે અજાણે થયેલી ભૂલો માટે પિતૃઓ પાસે માફી માગો. કહેવામાં આવે છે કે આમ કરવાથી પિતૃદોષની અસર ઓછી થાય છે અને શુભ ફળ મળે છે.
કાલસર્પ દોષ. જ્યારે કાલસર્પ દોષમાંથી મુક્તિ મેળવવા માટે સોમવતી અમાસના દિવસે ભગવાન શિવની વિધિપૂર્વક પૂજા કરો અને રુદ્રાભિષેક કરવી જોઈએ. એ બાદ કોઈ તીર્થસ્થાન પર જઈને ચાંદીના નાગ અને નાગિનની પૂજા કરવી જોઈએ અને પછી તેને નદીમાં પ્રવાહિત કરી દેવા જોઈએ. કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી કાલ સર્પ દોષમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિને ધન અને ધાન્યની પ્રાપ્તિ થાય છે. આર્થિક સમૃદ્ધિ મેળવવા પીપળના પાન પર પાંચ રંગની મીઠાઈઓ મૂકીને પીપળના ઝાડ પાસે રાખો. આ પછી પિતૃઓનું ધ્યાન કરો. એ બાદ પીપળા પર ચડાવવામાં આવેલ આ પ્રસાદને ગરીબ અથવા બ્રાહ્મણને આપો અને બાળકોમાં વહેંચી દેવા જોઈએ. સોમવતી અમાસે ભગવાન શિવની વિશેષ પૂજાપાઠ કરવામાં આવતા હોય છે. ભગવાન શિવની પૂજા કરવાથી જીવનમાં આવતા દુઃખ, દરિદ્રતા દૂર થાય છે. સોમવતી અમાસે પવિત્ર નદી કે પવિત્ર સંગમ સ્નાનનું ખૂબ જ મહત્વ રહેલું છે. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. ઓમ નમઃ શિવાય.